હાશ, હવે શાંતિ થઈ. લોકો હાસુ જ કહે છે હો. ધરતીનો છેડો એટલે ઘર. ઘરે આવીને તઈ જ શાંતિ થાય. ગમે એટલા બહાર ગયા હોય, ગમે એટલી મોજ કરી હોય, પણ ઘરે આવીને તે હાવ નિરાશ થઈ જાય, મન એકદમ શાંત થઈ જાય.
જીગુ, એ વાત તો હાચી હો. આપણે 10 દિવસથી આ મોજ કરતા હતા, પણ ઠાકોડો હવે ઘરે આવીને જ ઉતરશે. હવે થેલા બાકી છે કે બધા આવી ગયા?
બધા આવી ગયા હો. આ છેલ્લો થેલો હતો, તમારે જ કઈ ગાડીમાંથી કઢાવવા નથી થેલા. આવીને એ મહારાજાની ઘોડે સોફે બેહી ગયા. તમે ઠાક્યા હોય, હુંય ન ઠાકી હોય. બે થેલા લેવરાવ્યા તો તમારું શું જાતું તું?
તારા કરતા હું વધારે ઠાકો છું. હું એટલો ઠાકોડો હતો, ઉજાગરો હતો, તોય ગાડી હાંકીને આવ્યો અને તું વાહેલી સીટે આરામથી હુઈ ગઈ હતી. કેવી ઘારોડતી તને ખબર છે? આખી ગાડીમાં અવાજ આવતો હતો. તે 4 કલાક ઊંઘ કરી છે, એમાં તને હેનો ઠાકોડો?
તે 4 કલાક ઊંઘ કરી છે તો મારો ઠાકોડો ગયો નથી કાંઈ. કેટલું આ ઘરનું ન્યા કામ કર્યું, તૈયાર થવા ગયા, ઉજાગરો મારે એટલો હતો. તૈયાર થવા મોલી 3-3 કલાક કઢવી નાખતી. ત્યાં બેહી બેહીને જ હું થાકી ગઈ હતી. ગાડીમાં 4 કલાક ઊંઘ કરી વાત હાચી, પણ ઠાકોડો હસોડો નથી ગયો. એટલા પગ દુખે છે, કડ દુખે છે, વાહો દુખે છે, તો મારે તો થેલા ઉતારવા જ, તમે ન ઉતારો તો.
એ તો ઉતારવા જ પડે ને. આ એટલા થેલા છે એમાં અમારા બાપ દીકરાનો એક થેલો છે, બાકી બધાય તારા થેલા છે ને તારા થેલામાં તારા જ કપડાં છે, અમારા કોઈના કપડાં નથી. તાર ન ઉતારવા પડે? અને 3-3 કલાક તૈયાર થવામાં ટાઈમ જાતો હતો, તો મેં તને કીધું તું કે તું પાર્લરમાં ઓર્ડર દે અને તૈયાર થવા જા. નો ઓર્ડર દીધો તો ઘરે સાદી સિમ્પલ તૈયાર થઈ ગયો હોત તો આ ઠાકડો લાગત.
તૈયાર તો થવું જ પડે ને, ભાઈના લગ્ન હતા. તૈયાર ન થાય તો બધા શું કે કે હગા ભાઈના લગ્ન છે, આ તો પાર્લરમાં તૈયાર નથી થઈ.
પણ એમ નહીં, બધાય કે એની હાટું તારે તૈયાર થવાનું, ખોટા પૈસા ભાંગવા.
ક્યાંય ખોટા પૈસા નથી ભાંગ્યા. મારા ભાઈનો પ્રસંગ હતો તો હું તૈયાર ન થાવ? મને શોખ ન હોય તૈયાર થવાનો?
પણ મેં ક્યાં આ વાત કાંઈ સંભાળી? તે સામે આલીને કીધું કે ઓલી પાર્લર વાળી 3-3 કલાક બેહારતી હતી, મારા પગ દુખવા મળ્યા ને કડ દુખવા મળી. મેં તો કાંઈ વાત સંભાળી નહોતી. તે વાત કરી એટલે મેં તને કીધું. અને કદાચ તું ન કે ને તોય મને ખબર જ હોય તમારી જનરલ બાયુનું કે અઠવાડિયું ને હજી આપણે 15 દી રહ્યા હોત ને તો ત્યાં કાંઈ તને દુખાવો ન થાત, પગનાય ન થાત, કડનાય ન થાત, માથાનાય ન થાત, વાહાનાય દુખાવો ન થાત. પણ મને ખબર હતી જેવા ઘરે પૂછ્યું ને એટલે બધાય દુખાવા ચાલુ થઈ જાય. થઈ ગયા ને ચાલુ? ત્યાં ઉલ્લી ઉલ્લીને કેવા ઠેકડા મારતી હતી, ડાન્સ કરતી હતી, એક ધારો 1.5 કલાક રાસ લીધો, તે તો ક્યાંય પગ દુખતા નહોતા, તે તો ક્યાંય કઈ નહોતી દુખતી. હવે ઘરે આવીને બધું ચાલુ થઈ ગયું ને દુખવાનું.
તે લે ઠેકડા તો મારું ને, મારા ભાઈના લગ્ન હતા. મારા ભાઈના લગ્નમાં શોખ પૂરો ન કરું તો એ કયે કરું?
તો હું તને ક્યાં કહું છું શોખ પૂરા તું ન કરે એમ. ભાઈના લગ્નમાં શોખ કરવાના જ હોય, પણ તઈ જે ઠેકડા મારતી રાસ લેતી ને દુખાવા ન થતા એમ અત્યારે કેમ ઘેરે આવીને દુખાવા ચાલુ થઈ જાય ઈ મને મગજમાં નથી બેહતું. તારી એકની વાત નથી, બધી બાઈઓની વાત કરું છું કે બધી બાઈઓને 10 દી 12 દી 15 દી રખડવા ગયા હોય કે લગ્નમાં ગયા હોય, ગમે ત્યાં ગયા હોય, ત્યાં એકેય જાતના દુખાવા ન થાય, પણ ઘરે આવે એટલે બધાય દુખાવા ચાલુ થઈ જાય. તો ત્યાં પ્રસંગમાં ને લગ્નમાં ને ફરવા ગયા હોય ત્યાં કેમ એકેય દુખાવા નથી થતા ને ઘરે આવીને જ તમને દુખાવા થાય?
ન્યાય દુખતા તો હોય પણ કોને કેવા જાવું? આ તો ઘરે તમે હોય એટલે તમને કે, ન્યા થોડા અમારે કઈ ગામને કેવા જવાય છે કે મને આ દુખે છે ને ફલાણું દુખે છે ને એમ.
તો પણ હું એ જ કહું, ઘરે આવી તો જ તમારે અમારી અણી કાઢવાની.
કાંઈ હું અણી નથી કાઢતી, તમને ખાલી થેલા લેવડાવવાનું કીધું, બીજું કઈ કીધું મેં?
હારું તું તો આવી ગઈ, થેલાઈ આવી ગયા, પછી ચિંટુ ક્યાં વયો ગયો?
ઈ ઉતરીને સીધો શેરે મળ્યો છે રખડવા.
તો એ થાક્યો નથી?
છોકરા કોઈ દી થાકે? વાટ જ જોતો તો કઈ શેરી આવે ને કઈ રખડવા જાવ. ત્રણ ચાર જણા એના દોસ્તારો રમતા હતા, તે ઉતરીને સીધો જ તો રમવા વયો ગયો. એ બધું માઈ ગયો જીગર, પણ હું કહું, ભાઈના લગ્નમાં મજા બહુ આવી. હાચું કે ખોટું?
હા એ વાત તો હાચી હો, મજા આવી, પણ તમે બધી કરી, અમે તો કાંઈ મજા કરી નથી.
કેમ તમને મજા ન આવી? તમે મજા નથી કરી? હું તમે કઈ કામ કરીને તૂટી ગયા તા મજા નથી આવી?
કાંઈ અમે કામ નથી કર્યું, પણ ભાઈના લગ્નમાં બેનોને મજા આવે એવી એના જીજા જીવન થોડી મજા આવે.
પણ તમને કોણે પાણા બાંધ્યા હતા ગામમાં ને બધી રખડવા વિયા જાવ? તમે મોજ કરવા જ આવ્યા હતા, મોજ ન કરાય?
હા ભાઈ મોજ જ કરી છે અમે બસ. અને તું અહીં બેહી ગઈ, મારે તને કામ સીંધવાનું હતું.
જીગર, મારાથી કોઈ કામ થાય એમ નથી, એટલે મહેરબાની કરીને મને કાંઈ કામ નહીં ચિંતા. મને માથું એટલું સીડ્યું છે ને પગ એટલા દુખે છે, આ ઠેલા માંડ રૂમમાં પીગા, મારે હવે છે ને હુઈ જવું છે. મને મહેરબાની કરજો, મને કોઈ કામ નહીં ચિંતા.
તે થેલા પુગાડ્યા રૂમમાં અને તારે હુઈ જવું છે, મારે હુઈ જઈએ થોડો મેળાય છે, મારે ઓફિસે જવું પડે એમ છે. અને મારે બીજું તને કાંઈ કામ નથી સીંધવું, એક ફર્સ્ટ ક્લાસ કડક સા મને પાઈ દે ને એટલે હું ઓફિસે વહી જાઉં. તારી ઘોડે હું હુઈ જાય થોડું મેળ આવવાનો છે, ઓફિસે જવું પડે એમ છે તો હું જઈને આવું.
તમારે તો કોઈ દી કામ જ ખૂટ્યું નહીં. આજ એટલા ઠાકા પેકા ઘેરે આવ્યા છે, શાંતિથી તમે મારા હારે હુઈ જાવ ની. અને તમારે ચા પીવી છે ને ઓફિસે જવું જ પડે એમ છે તો પછી ચા રસ્તામાં આવે જ છે, બહાર પી લેજો ની. મને એટલા પગ દુખે છે ને કે હું ઊભી નથી રહી ગઈ, એમાં તમને ચા ક્યાંથી પાવું? મારે બીજું કાંઈ નથી સાંભળવું. તમે છે ને ઓફિસે જવું પડે એમ હોય ને તો જાઓ, અને છે ને રસ્તામાં ચા પીતા જજો, હું તમને ચા નથી બનાવી દેવાની. મને બહુ પગ દુખે છે ને માથું સીડ્યું છે, એટલે હું શાંતિથી બેડરૂમમાં જઈને હુઈ જાઉં છું. મારે યાર બીજી ખોટી મગજમારી નહીં કરતા.
અરે પણ ઊભી તો રે, હું ક્યાં બીજી તારી હારે કાંઈ મગજમારી કરું છું? આ લગ્ન એના ભાઈના, પૈસા આપણે ખર્ચવા, મગજમારી બધી આપણે કરવી, તોય આપણને એક સા ન બનાવી દે. અને આ દોસ્તો તમને તો ખબર જ છે, જો બૈરા હોય તો તમારી ઘેરે આવું થાય છે કે નહીં? ગમે ત્યાં રખડીને આવ્યા હોય અને ઘરે આવીને જ એને પગ કડ માથો દુખાવાનું ચાલુ થઈ જાય છે. તો તમારી ઘરે સેમ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો.